હેલો મિત્રો, અમે તો પાટણવાસી ચેનલ તમારું સ્વાગત છે. આજે અમે લસણ અને કાજુનું શાક બનાવી રહ્યા છીએ. ચલો, હું તમને બતાવું. પહેલાં હું તમાલપત્ર નાખીશ, આ બે મરચાં નાખીશ અને આ લવિંગ નાખીશ. અને આ એક ચમચી જીરું નાખીશ. અને આને હું થોડું સાંતળી દઈશ. એની અંદર હું મરચાં નાખીશ. આ ડુંગળી બે સમારી હું નાખીશ અંદર. થોડું સાંતળવા દઈશ. ફ્રાય થઈ ગઈ છે. હવે હું લીલા ટામેટાં કાપેલા હું નાખીશ. હવે એને થોડી વાર થવા દઈશ. આ થોડા હું કાજુના કટકા નાખીશ અંદર અને આ મગજતરીના બીજ નાખીશ. આ બધું કમ્પ્લીટ સાંતળવા દઈશું. 12 નંગ હું પાલકના પત્તા નાખીશ, એનાથી કલર એનો ગ્રીન સરસ આવે. એ પણ બધું સાંતળી દઈશું, કલર સારો આવે. પછી હવે આ એકદમ થઈ છે લાગ્યો, 2 મિનિટ થઈ જાય એટલે હું એને ગેસ બંધ કરી અને ઠંડુ થવા દઈશ અને પછી એની હું ગ્રેવી બનાવી દઈશ. તૈયાર થઈ ગઈ છે. હવે હું આ તેલ મૂકી છે, એમાં હવે જીરું નાખીશ. અમારું હવે તેલ ગરમ થયું છે, એમાં હું એડ કરીશ. હું ઝીણું સમારેલું આ લસણ છે, એ હું હવે એની અંદર નાખી દઈશ.
આ લસણ હવે થોડી વાર હું હવે સાંતળીશ આને. થોડું લસણ સંતળાઈ જાય પછી એની અંદર હું આ પેલી ગ્રેવી જે બનાવીને મેં રાખી છે એ હું નાખીશ. હવે મેં 2થી 3 મિનિટ સાંતળી ગયો, એ હવે તૈયાર થઈ ગયું છે. હવે હું એની અંદર આ જે ગ્રેવી બનાવીને રાખી હતી એ હું હવે એડ કરી દઈશ. તો હું આ બધું બરોબર બધું મિક્સ કરી દઈશ. એને થોડી વાર હવે થવા દઈશ. હવે હું અંદર જે જાર હતો એની અંદર થોડું પાણી 1 કપ જેટલું નાખી અને અંદર આ ગ્રેવી હું એડ કરી દઈશ. તો ગ્રેવી થોડી પાતળી થાય, જેને જેટલું જેવી ગ્રેવી રાખવી હોય એવી રાખી શકે છે. મેં 1 કપ જેટલું નાખ્યું છે. મુજબ હું મીઠું નાખીશ. એની અંદર હવે 1 ચમચી ગરમ મસાલો નાખીશ અને પછી એની અંદર હું હવે બધું મિક્સ કરી અને મેં કાજુ સાંતળીને જે રાખ્યા હતા ને એ હું અંદર હવે એડ કરી દઈશ. થોડી વાર આ રીતે થવા દઈશું, 5-1 મિનિટ. થઈ જવાયું છે. હું એની અંદર 2 ચમચી જેવું દહીં એડ કરી દઈશ. એનાથી થોડું સબ્જી આપણી એકદમ ક્રીમી થઈ જાય. એની જગ્યાએ તમે દહીંની જગ્યાએ તમે મલાઈ પણ નાખી શકો છો, એ પણ સરસ જ લાગે. મેં દહીં નાખી છે. મારું તૈયાર થઈ જવાય, છૂટું પડી ગયું છે. હવે હું અહીંયા કોથમીર નાખી દઈશ. અમારું શાક તૈયાર થઈ ગયું છે.